રઘુવંશી તરંગ લેડીઝ ક્લબ દ્વારા આયોજિત વિદ્યાર્થી સન્માન કાર્યક્રમમાં બીનાબેન રઘુવંશી આયોજિત રઘુવંશી તરંગ લેડીઝ ક્લબ વિદ્યાર્થી સન્માન કાર્યક્રમમાં જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન ઉમેશ મહેતા તથા મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી દેવી મહેતા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં રાજકોટના મેયર શ્રી નયનાબેન તથા ધારાસભ્ય શ્રી દર્શિતાબેન શાહ પણ હાજર રહેલ. દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમ શરૂ થયો. ઉપસ્થિત તમામને ચક્ષુદાન જાગૃતિ અંગે જાણકારી આપી હતી. વિદ્યાભ્યાસમાં ઉચ્ચ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા. આ આયોજનમાં મેઘનાબેનનો સહયોગ મળેલ.